છે. ભાઈબંધ મળ્યો મને કે ભાઈ, આજે લેક્ચર નથી, તો મેં કીધું ચાલો આજે જઈએ Lalo મૂવી જોવા માટે. તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને Lalo મૂવી જોવા માટે આવી ગયા છે વસ્ત્રાલ વેદ આર્કેડમાં. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. સવારના નહીં પણ બપોરના વાગી ગયા છે 12 અને હું જઈ રહ્યો છું કોલેજે. ફાઇનલી તમારો ભાઈ અમદાવાદમાં આવી ગયો છે, હોસ્ટેલમાં પણ આવી ગયો છે. 2 દિવસથી આવ્યો છું, બટ હમણાં થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી અહીંયા, તો વ્લોગ નહોતા બનતા, બટ હવે ડેઈલી વ્લોગ આવવા ચાલુ થઈ જવાના છે. અને અત્યારે જઈ રહ્યો છું કોલેજે. લેક્ચર છે કે નથી I don't know, હવે જઈએ પછી ખબર પડે છે. ને આજે વિચારું છું કે Lalo મૂવી જોવા માટે જઈએ, કારણ કે બહુ બધાની કોમેન્ટ હતી કે ભાઈ લાલા મૂવી ઉપર તમે કંઈક બોલો, એના વિશે સમજાવો. તો મેં કીધું સારું ચલો પેલા મૂવી જોવા જઈએ. આજે વિચારું છું કે આજે Lalo મૂવી જોવા જવું છે, કૃષ્ણ સદા સહાય તે. ચલો આજે પેલા કોલેજ જઈએ અને પછી જોઈએ. મૂવી જોવાનો વિચાર તો છે, હવે જેવી કૃષ્ણ ઈચ્છા. ચલો પેલા કોલેજે જઈએ. હમણાંથી ગામમાં હતો ને ગામડે, એટલે પછી છે ને શું કે વ્લોગ અપલોડ કરવા હતા, બટ ટાઈમ નહોતો મળતો. અને બીજા નંબરે કે છે ને ત્યાં એટલો નેટવર્ક ઇશ્યુ હતો ને કે વાત જ ના પૂછો ને. હવે તો છે ને 365 દી વ્લોગ અપલોડ કરવાનું વિચારું છું. જોઈએ 365 દિવસ વ્લોગ અપલોડ થશે મારાથી કે નહીં થાય, આ એક ક્વેશ્ચન છે, બટ ટ્રાય કરવાનું ચલો ચોક્કસ રાખીશ. આજે 6 વાગે વ્લોગ અપલોડ કરવાનો છે અને મેં 12 વાગ્યાથી વ્લોગ ચાલુ કર્યો છે. 5 વાગ્યા સુધીમાં એડિટ કરીને અપલોડ પણ કરવાનો છે. જોઈએ શું થાય છે, આજે વ્લોગ અપલોડ થશે કે નહીં, કેમ કે હું એક વ્લોગ પેન્ડિંગમાં રાખું છું, બટ આજે એક વ્લોગ પેન્ડિંગમાં નથી પડ્યો, એટલે જોઈએ આજે શું થાય છે. ચલો ધીમે ધીમે જઈએ કોલેજ સાઈડ. અને આ છે અમારા હનુમાનજીનું મંદિર, કષ્ટભંજન હનુમાનજીનું મંદિર. ચલો બધા દર્શન કરી લો ફટાફટથી. અને આ બધો છે ને યુનિવર્સિટી એરિયો છે, અહીંયા બધી હોસ્ટેલો અને સ્ટાફ ક્વાર્ટર છે. અને આ એરિયો આમ ગણો તો શાંત એરિયો છે, એટલે બહુ ટેન્શનવાળી વાત નથી ને, આમ બહુ મજા આવે એવો એરિયો છે. એકવાર જરૂરથી મુલાકાત લેજો, આપણે બધા મળીશું નિરાતે. સપોઝ કે માનો કે તમારો સામેથી ફ્રેન્ડ આવે છે અને એ એમ કહે છે કે ભાઈ લેક્ચર આજે નથી, તો કેવી ખુશી થશે? સેમ ફિલિંગ મને અત્યારે આવી રહી છે. ભાઈબંધ મળ્યો મને કે ભાઈ આજે લેક્ચર નથી, તો મેં કીધું ચાલો આજે જઈએ Lalo મૂવી જોવા માટે. હવે ડાયરેક્ટ વિચારું છું પેલા એટીએમમાં જવાનું, એટીએમથી થોડા ઘણા પૈસા ઉપાડી લો, પૈસા ખીચામાં છે નહીં, કેમ કે મૂવીના પૈસા આપવા પડશે. તો ફટાફટથી એટીએમમાં જઈને પૈસા ઉપાડીને પછી જઈએ છીએ આપણે Lalo મૂવી જોવા માટે. કોઈ સાથે પાર્ટનર નથી, બટ તમારો ભાઈ એકલો આજે જવાનો છે, તો ચાલો જઈએ. આ યુનિવર્સિટીનું છે ને મસ્ત બિલ્ડિંગ છે, અચ્છા અટલ કલામ કહેવાય. અને અહીંયાથી તમારો ભાઈ ધીમે ધીમે ચાલવાનો છે અને અત્યારે અહીંથી જવાનું છે એટીએમ, એટલે અહીંથી હજી કિલોમીટર જેવું ચાલવાનું છે અને એમાં તડકો કે મારું કામ. તો ચાલો હું ચાલો ચાલો નગર કરું છું ને, કંઈ વાંધો નહીં, બટ જઈએ હવે એટીએમ અને ત્યાં પૈસા ઉપાડી લઈએ ફટાફટથી. 500 રૂપિયા ઉપાડી લો એટલે ચાલશે. 500 રૂપિયામાં તો છે ને ટિકિટ આવી જશે ને ખાવાનું આવી જશે, કેમ કે યાર આપણે મૂવી જોતા જોતા ખાતા નથી, એટલે ખાલી મૂવી જોવાનું છે ને પાછું રિટર્ન આવવાનું છે. તો ફાઇનલી નીકળી ગયો છું મૂવી જોવા માટે. બેંકમાંથી પૈસા ઉપાડી લીધા એટીએમમાં જઈને અને હવે વસ્ત્રાલ જાઉં છું, વસ્ત્રાલ વેદ આર્કેડ મૂવી જોવા માટે. Lalo મૂવી જોવાનું છે આજે. આમ થોડું હું કે એક્સાઇટમેન્ટ થાય છે કે આટલા બધા રિવ્યૂ જોયા છે બધાના કે Lalo મૂવી બહુ મસ્ત છે, મસ્ત છે. અને તો ફાઇનલ તમારો ભાઈ આજે Lalo મૂવી જોવા જવાનો છે. તો ફટાફટ અહીંયાથી મેટ્રો જવાનું છે, મેટ્રોથી ફટાફટ વસ્ત્રાલ ને વસ્ત્રાલ જવાનું છે વેદ આર્કેડ. તો ચાલો હવે છે ને સોંગ આવશે થોડું ઘણું, તો સોંગને એન્જોય કરો.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise.
તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને Lalo મૂવી જોવા માટે આવી ગયા છે વસ્ત્રાલ વેદ આર્કેડમાં. જોઈએ છીએ Lalo જોઈને પછી પાછું કહીશ કે Lalo તમને મૂવી કેવું લાગ્યું છે, મને કેવું લાગ્યું છે અને Lalo મૂવી જોઈને મને શું જાણવા મળ્યું એ બધું જ તમને આજે વ્લોગમાં કહેવાનો છું. તો આજનો વ્લોગમાં બન્યા રહેજો અને મજા આવશે. લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી ગાઈઝ, આપણે છે ને Lalo જોવા આવી ગયા છે. થોડી વારમાં ચાલુ થશે Lalo. હવે જોઈએ Lalo મૂવી કેવું છે, પછી તમને રિવ્યૂ કહું. અત્યારે તો થિયેટરમાં બેઠી ગયો છું અને સાચું કહું તો હાઉસ ફૂલ જ છે. હમણાં તો બધી સીટ હવે ફૂલ થઈ જવાની છે. થોડી વારમાં તમને પાછું જણાવું છું. વ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. તો ફાઇનલી તમારો ભાઈ છે ને Lalo મૂવી જોઈ આવ્યો છે. મૂવી જોઈને આમ ઘડીક તો છે ને આંખમાં આંસુ આવી ગયા. સ્ટાર્ટિંગમાં મૂવી જોઈને તો મને એમ થયું કે આ મૂવીમાં કંઈ છે જ નહીં યાર, બકવાસ એમ થાય કે આ શું છે બધું એમ સ્ટાર્ટિંગમાં એવું લાગતું હતું. પછી ધીમે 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 મૂવી જોવાનું ચાલુ કર્યું, ધીમે ધીમે આગળ જતા રહ્યા. અને સાચું કહું તો Lalo મૂવી જોઈને જે અનુભૂતિ થઈ ને, અને મને એક શીખવા પણ મળ્યું યાર, ખાલી કૃષ્ણ સદા સહાય આમ જ નથી કહેવાતું, એની પાછળ ઘણું રીઝન હોય છે. અને માણસ છે ને ઈશ્વરને બધી જ જગ્યાએ ગોતતો હોય છે કે ક્યાંક ઈશ્વર મળી જાય, ક્યાંક ઈશ્વર મળી જાય. પણ ક્યારેય માણસે પોતાના હૃદય ઉપર હાથ મૂકીને એટલું નથી પૂછ્યું કે ઈશ્વર શાયદ મારી અંદર રહેલા છે. તમને ખબર, આપણે જ્યારે 9 વર્ષ હોય ત્યારે સામે આપણે કહેતા હોય કે રામ રામ, બે વાર રામ રામ બોલીએ છીએ, એનું કારણ શું હોય છે ખબર? કે રામ તમારી અંદર પણ છે અને મારી પણ અંદર છે. એટલે ક્યારેક આપણે એ પણ ઈશ્વરને અનુભૂતિ નથી કરી કે ઈશ્વર શાયદ આપણી અંદર રહેલો છે. અને એમાં એ જે Lalo નામનું પાત્ર હતું, બે લાલા ભેગા થયા હતા. એક Lalo એ જે ઈશ્વર હતો ને એક Lalo જે રિક્ષાવાળો હતો. એટલે રિક્ષાવાળો Lalo હતો એ હંમેશા કર્મ કરતો હતો, પણ એ કર્મ સાચા કર્મ નહોતા કરતો. જ્યારે એ ચોરી કરવાના ઈરાદાથી જાય છે, ભગવાનની સામે આવી જાય છે, ત્યારે ભગવાન પૂછે છે, ત્યારે પણ Lalo જૂઠ બોલી જાય છે કે હું તો બસ એની પાછળ પાછળ આવ્યો હતો. પણ પછી એને મજબૂરીમાં પાછું એવું કહેવું પડે છે કે હું ચોરી કરવા માટે આવ્યો હતો. જ્યારે સાચું બોલ્યો અને ભગવાને કીધું કે ભગવાન ઈચ્છતા હતા એ લાલાને બહાર કાઢી શકતા હતા ફટાફટથી, બટ ભગવાને કીધું કે તું તારું કર્મ કર, તું કર્મ કરીશ તો તને ફળ મળશે. પછી લાલાએ સખત મહેનત કરી, દિવાલ તોડી અને પછી બહાર આવ્યો. પણ એમાં ઈશ્વરનો સાથ આપતો હતો. Lalo એક બાજુથી દીવાર તોડતો હતો તો બીજી બાજુથી ઈશ્વર પણ એની મદદ કરતા હતા. આવી રીતે ઈશ્વર સામેથી નહીં મદદ કરશે પણ એ પાછળથી આપણી હંમેશા મદદ કરતા હોય છે. Lalo મૂવીમાંથી શીખવા મળ્યું. અને સાચું કહું ને તો આજે એ મૂવી જોઈને ઘણી બધી આમ અનુભૂતિ થઈ ગઈ છે. એમ થયું છે કે ઈશ્વર જે કરશે ને એ સારા માટે કરશે.
સાચું કહું ને, ઘણી મારી લાઈફમાં પ્રોબ્લેમ ચાલે છે. તમને બી બધાને ખ્યાલ હશે કે હું કઈ સિચ્યુએશનમાંથી ફેસ કરું છું. ચહેરો હસતો જોવા મળે છે, બટ ક્યાંક રાત થતાં જ આંખોમાં ફરી આંસુડા આવે છે એક વ્યક્તિની યાદોમાં. બટ એ મૂવી કાલે મેં જોયું ને ત્યારે મને એમ થયું કે જે ઈશ્વર જે કરશે ને બહુ સારું કરશે. બસ મારે મારું કર્મ કરતું રહેવાનું છે, ઈશ્વર મારું ફળ એના સમય અનુસાર આપશે. એટલે બસ સમયની રાહ જોવીને એ જ મનુષ્યનું સૌથી મોટા મોટું કામ છે. અને સાચું કહું તો અત્યારે વ્યક્તિઓમાં ધીરજ નામની વસ્તુ જ નથી જોવા મળતી, કેમ કે વ્યક્તિઓને બધું ઝડપી અને શોર્ટકટ માર્ગ જોતું હોય છે. બટ ઈશ્વર ક્યારે એવી રીતે નહીં આપે. ઈશ્વર એના ચોક્કસ સમયે તમને વસ્તુ આપશે. એટલે બેટર છે કે તમે તમારી મહેનત ચાલુ રાખો. અને પ્લીઝ એક વખત Lalo મૂવી જરૂરથી જોવા જજો, કેમ કે હું આનું કોઈ પ્રમોશન નથી કરતો લાલા મૂવીનું, બટ હું ઈચ્છું છું કે આ મૂવી જોઈને જિંદગીમાં તમે પણ થોડું ઘણું કંઈક શીખો. કેમ કે છે ને, જ્યારે આપણે અંદરથી અનુભવીએ છીએ ને ત્યારે એને આપણે જિંદગીમાં ઉતારીએ છીએ. હું કહું અને તમે કરો એ પોસિબલ નથી, બટ તમે ક્યાંક રૂબરૂ મૂવીમાં જોવો છો આમ કે અનુભૂતિ ખુદની અંદરથી તમે મોટિવેશન મેળવો છો, તો શાયદ તમે એને અનુસરી શકો છો. અને હું તો એ જ કહું છું કે Lalo મૂવી જેટલી વાર જોઈએ એટલી વાર કંઈક નવું જ તમને શીખવા મળશે. અને શાયદ મને પણ ઘણું શીખવા મળી ગયું. અત્યારે મીન્સ કાલ રાતે હું Lalo મૂવી જોઈને આવ્યો તો અત્યારે તો સવાર થઈ ગઈ છે, બટ સવારમાં ઉઠ્યો કેમ કે રાતે એવું હતું કે ફોનમાં ચાર્જર ખતમ થઈ ગયું હતું, સ્પેસ હતો ને આઈફોનનો સ્પેસ એ ખતમ થઈ ગયો હતો. કેમ કે અમારી પાસે જે ફોન છે ને હવે શું કહેવાય થોડોક વધારે ડેમેજ થઈ ગયો છે બધું, આમ બેટરી હેલ્થ પણ બગડી ગઈ છે, સ્ટોરેજ પણ ફૂલ થઈ ગયું છે. ખબર નહીં ક્યારે નવો મોબાઈલ આવશે, હવે જ્યારે આવે ત્યારે ઈશ્વર પર બધું મૂક્યું છે. એટલે હું રાતે વિડીયો શૂટ ના કરી શક્યો, બટ અત્યારે સવારમાં ઉઠ્યો એટલે સૌથી પહેલાં ઈશ્વરના દર્શન કર્યા અને પછી વિચાર્યું કે હવે લાલા મૂવી વિશે વાત કરીએ અને એકવાર જોઈ આવજો યાર. અને આજનો તમને આ વ્લોગ કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરજો અને બસ સપોર્ટ કરતા રહેજો. બાકી ઈશ્વર તો મારી સાથે જ છે એ હું હૃદયથી માનું છું યાર. ચલો મળીએ છીએ હવે પાછા નેક્સ્ટ વ્લોગમાં. નાહી ધોઈને ફ્રેશ તૈયાર થઈ જાઓ, હજી મારે કોલેજ જવાનું છે, જોઈએ આજે લેક્ચર છે કે નહીં. તમને આજનો વ્લોગ કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરજો. મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને કૃષ્ણ સદા સહાય.